હા, મને એક સાધુએ કીધું તું મને કે ભીખુદાનભાઈ, ભગવાનને એક વાર વિચાર આવ્યો હતો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, માટે એણે માનું સર્જન કર્યું સાહેબ. અને મને તમને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય પરમાત્મા કે તે તમારી જનેતાને પગે લાગી લેજો, એટલે મને પગે લાગ્યા બરોબર જ છે સાહેબ. મા મા ઓહો, એનો એક પ્રસંગ સાહેબ અમારા શિવરાતના મેળાનો, મારી માતા બહેનો દીકરીઓ બેઠી એટલે કહું, શિવરાતનો મેળો અમારા જુનાગઢમાં, ક્યાં વાત. એમાં એક ગરીબ બાઈ મજૂરી કરે, એક જ દીકરો, પતિ ગુજરી ગયેલો સાહેબ, મોટો કરે, છોકરો કજિયા કરે, બીજા છોકરા રમે ને, આ બનેલી હકીકત તમને કહું છું. માં હાલો ને આપણે મેળે મેળે બધાય જાય છે, માં હાલો ને આપણે, પૈસા નથી બેટા, પૈસા નથી એમ તો નો દીકરો છોકરું સમજે ને, પણ કે બેટા મારા કામ છે, વાં મજૂરીએ જાઉં, વાં જાઉં, વાં જાઉં, હાલો ને માં જાય. એમાં કોક સાંભળી ગયો પાડોને કે બેન હાલો ને અમારી ગાડીમાં બેસી જાયજો તમે, તમારે શું કામ રોવરાવો છોકરાને. એટલે ગાડીમાં દીકરાને લઈને બેસી ગઈ બિચારી. શિવરાત આવી જુનાગઢની, મેળામાં તો બધા ઉતરીને મીંડા ફરવા, તો મા દીકરો કાંઈ નંબરે પાસે સાહેબ, અને મેળામાં આટા મારે. ક્યાં વાત. એમાં રમકડાની દુકાન આવે ને બાળક એમ કે મા એક આ મોટર લઈ દે ને મને, પણ કહેવાય તો નહીં, મારી પાસે કાંઈ નથી. એમ કે બેટા આગળ હાલીએ, ત્યાં એક બહુ સારી દુકાન છે, ત્યાં બહુ મોટરું સારી છે, એ લઈ દઈશ હો. તો વળી થોડી હાલે, વળી ઢીંગલીઓની દુકાન આવે, એમાં એક ઢીંગલી લઈ દે ને મને. કે બેટા એનાથી આગળ એક દુકાન બહુ સારી છે, ત્યાંથી ઢીંગલી લઈ દઈશ. અને બાના બતાવે ને પાછળ એક શ્રીમંત માણસ હાલ્યો જાય સાહેબ, પૈસાવાળો નહીં હો, શ્રીમંત. શ્રીમંતને રૂપિયાવાળામાં બહુ ફેર છે સાહેબ. જેને માતાજીની કૃપાથી સંપત્તિ મળી હોય, તેને પરસેવાની કમાણીની સંપત્તિ મળી હોય એને શ્રીમંતો કહેવાય. એ વાહે હેલો જાય ને એમ થયું કે આ બાઈ પાસે કાંઈ છે નહીં, આ છોકરાને રમકડા લેવા છે, તો હું તો સુખી છું, મને ભગવાને ઘણું દીધું. પાસે જઈને કે બેન અને જે ઢીંગલી લેવી દઈ દે ને, પૈસા હું દઈ દઉં. ના બાપા ના ના. કે કેમ? કે આ તો શિવરાતનો મેળો છે ભાઈ, તમને હું ઓળખતી નથી, તમે મારા દીકરાને રમકડા લઈ દો તો દુનિયા કંઈક બીજું સમજીને બેહે, એના કરતા હું આગળ લઈને લઈ દઈશ સાહેબ. આ ભારતની માં કંઈક દુનિયા આનો કંઈક અનર્થ કરી નાખે તો મારે નથી લેવી રમકડા, હું આગળથી લઈ દઈશ એને. અને ગઈ બરાબર, અને કંઈક ઢોર પડ્યું ને મેદની બે નો ભાગ પડી ગયા, ભાગો ભાગો મને થાવે, મા દીકરો બે નોખા પડી ગયા સાહેબ. દીકરો હાથમાં છૂટી ગયો, મા દીકરાને ગોતે, દીકરો માને ગોતે.
પણ રમકડાની દુકાન હતી, ન્યા જે ઓલો શ્રીમંતને છોકરો બે ભેળા થઈ ગયા. કુદરતી તેડી લીધો સાહેબ છોકરાને. બીજ કે જબુ કે મોતી પરોવી લે તો પરોવી લે. એમ થયું કે હવે એની માં નથી ને હવે એને જે જોઈ રમકડું લઈ દઉં. તેડી લીધો દુકાને જઈને કે બેટા, કઈ ગાડી જોઈ, કયો ખટારો જોઈ, કઈ ઢીંગલી જોઈ? મારે કાંઈ નથી જોતું ભાઈ, મારે કાંઈ નથી જોતું. શું જોઈ તારે? મારે મારી માં જોઈ છે, મારે મારી માં જોઈ છે. આ જે માં છે એની સ્તુતિની એક કડીને એક પ્રસંગ આપને કહી દઉં સાહેબ. કોઈ પણ શાસ્ત્રમાં, રૂપાલા સાહેબ બેઠા એટલે કહું, કોઈ પણ રામાયણ, ગીતા, ભાગવત કે ઇતિહાસમાં તમે ક્યાંય એવું નહીં વાંચ્યું હોય કે હે મા અંબા મને દુઃખ ન દેતી, હે રામ મને. અહીં તો રામ, શ્યામ, શિવ ને મા, આ તમે વિચાર તો કરો, જય અંબે પરિવારમાં તો આ બધાય દેવતાઓની અહીંયા હાજરી છે સાહેબ. રામની કૃપા એવી, શિવની કૃપા એવી, શ્યામની કૃપા એવી અને માની પણ કૃપા એવી. ક્યાં વાત! ક્યાંય તમે નહીં વાંચો એવું ક્યાંય કે મને દુઃખ દેતી નહીં માં, મને રામ દુઃખ દેતા નહીં, ભગવાન મને દુઃખ દેતા નહીં. નહીં, તમે વાંચો તો મને કહેજો, પણ નથી ક્યાંય લખ્યું આપણા ઋષિ પરંપરામાં. પણ પાને પાને એમ લખ્યું, દુઃખ સહન કરવાની શક્તિ દેજે હે ભગવતી, દુઃખ સહન કરવાની. કારણ કે હું તમે માણા બનીને આવ્યા ને એટલે દુઃખ ને સુખ આવ્યા આવ્યા ને આવ્યા, સમજી લેજો. એ રામને આવે, કૃષ્ણને આવે, શિવને ઝેર પીવું પડે, કોઈ પણને દુઃખ આવે છે. હવે રે નહીં. રામ બ્રહ્મનો અવતાર સાહેબ. સાહેબ મનુભાઈ એક અંધકવિ ગોંડલના, એને એક કવિતા લખી, સાંભળજો. લક્ષ્મણને મૂર્છા આવી ગઈ ને, આ તો ભગવાન છે ને સાહેબ, ક્ષણમાં પરિવર્તન કરી શકે, સર્જન કરી શકે, વિસર્જન કરી શકે. એ લક્ષ્મણની ઉપર જેમ ગામડાનો માણસ રોવે એમ રોયા છે સાહેબ. હે લક્ષ્મણ, નો બેઠા કરી શકે એને સાહેબ. પણ એને કવિતા લખીને એ બહુ સરસ છે. હા, કે ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી, અને ચૌદિશે રામજી નજર કરતા. હજી હનુમાનજી નો આવ્યા, ઔષધિ લઈને હજી નો આવ્યા. કારણ કે વૈદરાજે એમ કીધું, સૂર્ય ઉગે પેલા આવી જ આવી જોઈએ ને પીવાઈ જ આવી જોઈએ, તો જ લક્ષ્મણ બેઠા હતા. હે એજી ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી, ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી, અને ચૌદિશે રામજી નજર કરતા.
રાત થોડી રહી ધીરજ ખૂટી ગઈ, વાટ જોતાય બહુ આંસુ જરતા. ભાન ઉદય થશે, હવે સાંભળજો, ભાન ઉદય થશે મૂર્છા નહીં વળે, અને વીર લક્ષ્મણનો જો પ્રાણ જાહે, પ્રાણ વીર લક્ષ્મણનો પ્રાણ જાહે, બંધુ મારો જતા પ્રાણ મારા જશે, રામને ઉલટું આજ ભાસે. અને મારું મરણ મારું થતા જાણશે જાનકી, મુજ પાછળ નકી પ્રાણ ત્યાગે. આ બધું સાંભળી દુઃખ વધશે ઘણું, અને માતને ભરતનો દેહ પડશે. આ માણા બની રામ આવે એટલે આ દુઃખ આવે આવે ને આવે, એટલે દુઃખ ને સુખ આવે જ. હે, એટલે કવિ કે છે, છેલ્લી કડીમાં મારે વાત તમને કરવી. હા, કે શક્તિ દે માં ભક્તિ દેજે. ક્યા વાત? આ દુનિયાના દુખડા સહેવાની, ક્યા વાત? શક્તિ દે માં મને ભક્તિ દેજે, આ દુનિયાના દુખડા સહેવાની શાંતિ દુર્લભ કે છે તારા ચરણમાં, શાંતિ દુર્લભ કે માં તારા ચરણમાં. હે અંબા માં મને, હે ભગવતી મને શરણે લેજે, હે જગજનની હે જગદંબા માત ભવાની મને, હે ભગવતી મને ખોળે લેજે, હે જગજનની હે. યા શક્તિ દે માં ભગતી જય જય આ દુનિયાના દુખડા સહેવાની, શાંતિ દુર્લભ કે માતારા ચરણમાં. ક્યા બાત! શાંતિ દુર્લભ કે માતારા ચરણમાં. હે ભગવતી મને, હે અંબાજી મને ખોલે લેજે, હે જગજનની, હે જગદંબા માત ભવાની મને, હે ભગવતી મને ખોલે લેજે, હે જગજનની.